નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલીથી જાંબુઆ તરફ જતા ધન્યાવી ચોકડી પર ડમ્પર અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. ગાંધીધામથી આવતા ટ્રેલર ચાલકે આગળ જતા ડમ્પરના પાછળના ભાગે ધડાકાભેર અકસ્માત સર્જ્યો. સદનસીબે કોઈપણ જાનહાનિ આ અકસ્માતમાં નથી થઈ, જેના કારણે તંત્રએ રાહતનો શ્વાસ લીધો. ઘટનાની જાણ થતાં જ કપુરાઈ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો અને વધુ કાર્યવાહી હાથ ધરી. ડમ્પર ચાલકનું કહેવું છે કે ફોર વ્હીલર જે કાર ચાલે જેણે અચાનક બ્રેક મારી અને જેના કારણે આ અકસ્માત સર્જાયો હોય તેવું ડમ્પર ચાલકનું નિવેદન સામે આવ્યું છે.
બીજો ત્રીજો અકસ્માત થયો છે. બીજો દસ દિવસ પંદર દિવસ આ જ જગ્યા પર.